જમનાબાઈ કન્યા વિદ્યાલયના પંચોતેરમા વર્ષ નિમિત્તે જમના અમૃતમયની થઈ ભવ્ય ઉજવણી. વલસાડ સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત વલસાડની અગ્રણી જમનાબાઈ કન્યા વિદ્યાલયે પોતાના પંચોતેર વર્ષ પૂર્ણ થતાં જમના અમૃતમય રૂપે ભવ્ય ઉજવણીનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં મંડળના પ્રમુખ વિનોદભાઈ દેસાઈ, દાતા કિશનભાઈ દેસાઈ, ડોક્ટર દીપકભાઈ દેસાઈ, જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર રાજેશ્રી ટંડેલ સહિત મંડળના હોદ્દેદારો અને દાતાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ભૂતપૂર્વ વિદ્યાર્થી, કર્મચારીઓ અને મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય અપેક્ષાબેન દેસાઈએ શાળાની કામગીરી અને વિકાસ યાત્રા રજૂ કરી દાતાઓની સખાવતને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો. જમના અમૃતમય સોવેનિયરનું વિમોચન પણ આ પ્રસંગે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભોજન વ્યવસ્થા યોજાઈ હતી.
ત્યારબાદ દાતાશ્રી અને હવે દાતા પરિવારના સદસ્ય શ્રી દાતાશ્રી દાતાશ્રી વત્સલાબેન એમનું અભિવાદન કરીએ અને સાથે એમના સહકર્મચારી ઉપસ્થિત થાય એમનું અભિવાદન કરીએ. દાતાશ્રી માન્ય શ્રી જનકભાઈ પારેખ, દાન સહયોગી માન્ય શ્રી આચાર્ય શ્રી પ્રમુખશ્રીને નમ્ર વિનંતી, તાળીઓથી એમનું અભિવાદન કરીએ.
तेरे आंगन में दीप जले जले जीवन में फूल जैसे खिले फूल जैसे चारों दिशा। प्रभु तेरी।
વલસાડના ઉદારદિલ દાતાઓના હૃદયમાં કન્યા કેળવણીનું એક બીજ અંકુરિત થયું. શ્રી નાથાલાલ પારેખ અને શ્રીમતી સુરજબેન પારેખ. એમણે શ્રી વલસાડ સાર્વજનિક કેળવણી મંડળના સુકાન હેઠળ દીકરીઓના શિક્ષણ અને કેળવણી માટેનો સંકલ્પની પરિપૂર્તિ માટે ત્રણસો અઠ્યાસી તોલા સોનાના પાટલા મંડળને અર્પણ કર્યા અને એ પવિત્ર દાનમાંથી જન્મ્યો એક મહાસંકલ્પ. એ ધન્ય અને ગૌરવવંતો દિવસ હતો પહેલી માર્ચ ઓગણીસો એકાવન. માત્ર પાસઠ વિદ્યાર્થીનીઓ સાથે સાર્વજનિક કન્યા વિદ્યાલયનો પ્રારંભ થયો અને થોડા જ સમયમાં કન્યા વિદ્યાલય કન્યા કેળવણીનું ગૌરવમય કેન્દ્ર બન્યું. ઓગણીસો છપ્પનમાં આ કન્યા વિદ્યાલય એક અભૂતપૂર્વ ઘટનાનો સાક્ષી બન્યું. સ્વર્ગસ્થ ગાંડાભાઈ મોરારજી દેસાઈના સુપુત્રો શ્રી બળવંતરાય અને શ્રી ઈશ્વરભાઈ દેસાઈએ એમના સ્વર્ગસ્થ દાદીમાં જમનાબાઈના પુણ્યાર્થે રૂપિયા પિસ્તાળીસ હજાર એકસો એકાવનનું માતબર દાન આપ્યું અને એ શુભ અવસરથી આ કન્યા શાળા નામ પામી શ્રી જમનાબાઈ સાર્વજનિક કન્યા વિદ્યાલય.
કન્યા શિક્ષણની જ્યોત પ્રગટાવી એવા અમારા દાતાશ્રીઓ કે જેમણે હૈયું અને હાથ બંને અમારી સંસ્થાને સમર્પિત કરી દીધા છે. તેમજ આજે જ્યારે શિક્ષણનું ક્ષેત્ર અતિશય વ્યાપક અને આવશ્યક બનતું જાય છે, ત્યારે બદલાતા પ્રવાહો અને નવા પરિપ્રેક્ષ્યમાં આજના સમાજની, વાલીઓની, વિદ્યાર્થીઓની જરૂરિયાતને પહોંચી વળવા અનેક શાળા સક્ષમ હોય એ ખૂબ જ જરૂરી છે. ત્યારે જેમણે સંવેદનાની સરવાણી વહેતી રાખી જીવનની સાર્થકતા સાબિત કરી બતાવી એવા સત્કર્મને વરેલા, મનુષ્યના મનુષ્યત્વને જાગૃત રાખનારા, સૌજન્યશીલ શિક્ષણના સાધક, પોતાની માતૃભૂમિ પ્રત્યેનું ઋણ અદા કરવાના ઉમદા હેતુ સાથે માતૃપ્રેમ અને પિતૃપ્રેમને ઉજાગર કરવા જેમણે અમારા આ કન્યા વિદ્યાલય માટે દાન આપ્યું છે અને જેમના પરિવાર તરફથી દાનનો પ્રવાહ અવિરત અમારી દીકરીઓ માટે વહેતો રહ્યો છે, એવા અમારા આજના કાર્યક્રમના મુખ્ય મહેમાનમાંના એક આદરણીય શ્રી કિશનભાઈ બળવંતરાય દેસાઈ, કે જેમનો કન્સ્ટ્રક્શનનો બિઝનેસ છે, પણ તેમના હૃદયની ભૂગોળ તેમના જમીનની ભૂગોળ કરતાં અનેક ગણી વિશાળ છે. અને એવા જ બીજા આપણા મુખ્ય મહેમાન કે જેઓ વ્યવસાય ડૉક્ટર છે, સાથે મમત્વને પામેલા, કાર્યશીલ, કર્મનિષ્ઠ, કરુણાના દ્રશ્યરૂપ, નિસ્વાર્થ સેવાભાવી એવા આદરણીય શ્રી ડૉક્ટર દીપકભાઈ દૌલતરાય દેસાઈ.
આ વર્ષ અમારી આ કર્મભૂમિનું પચોતેરમું વર્ષ છે. આ સીમાચિહ્ન સમાન મહાપર્વની ઉજવણીના સ્પંદનો આપ સૌ ગુણીજનોના હૃદયમાં ઝીલાય એ સાચે જ અદ્ભુત ઘટના ગણી શકાય.
પેનિંગ માર દે, પેનિંગ. ટીવી પિક્ચર હોય ને ડબલ કેમેરા
મિત્રો, આતિથ્યનો આવકાર એ આપણી સંસ્કૃતિ છે અને જ્યાં સ્નેહથી હૈયા જોડાયા હોય અને કેળવણીની જ્યોત પ્રજ્વલિત થતી હોય, જ્યાં જીવન ઘડતરનું ભાથું બાંધવામાં આવતું હોય, જ્યાં જીવન સમજણ, વિકાસ અને સંબંધ તેમજ કર્મનો સેતુ સ્થપાતો હોય, એવી અમારી આ સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શ્રી જમનાબાઈ સાર્વજનિક કન્યા વિદ્યાલયમાં આપ સૌના આવકારનું ઓજસ કંઈક અનેરું જ હોય છે.
સ્પીચ બતાવે મારો કેમેરો બતાવે. હે, બે કેમેરા ને? હા, બસ. હા, પેલો નિશાક વચ્ચે છે. નિશાક હટી જા, પેલાનો કેમેરો નિશાન.